Rajkot મહાનગરપાલિકાના શાસકો ભ્રષ્ટાચારી છે, હું ખુલ્લે આમ કહું છું. કારણ કે જો ગેરંટી વાળો રોડ બનાવવો હોય તો તૂટવો ન જોઈએ, અને જો ગેરંટી વાળો રોડ તૂટી જતો હોય તો એની ગેરંટી પીરિયડમાં એની પાસેથી જે તે કોન્ટ્રાક્ટર પાસેથી કરાવવો જોઈએ, જે કરાવતા નથી. ફક્ત ને ફક્ત તેના પોતાના મળતિયાઓને સાચવવા માટેની એક પેરવી કરી રહ્યા છે. એવી જ રીતે સ્મશાનના લાકડાઓ, આ જ સ્મશાનના એક 8 દિવસની અંદર વરસાદમાં 33 ગાડીઓ કોને મોકલી તેનો ઓથોરિટી રિપોર્ટ છે નહીં, ખાલી 12 ગાડીઓનો રિપોર્ટ છે. તો બાકીની ગાડીઓ 21 ગાડીઓ ગઈ ક્યાં? કોણ લઈ ગયું? કોની મીઠી નજર નીચે હાલે છે? કોન્ટ્રાક્ટરને જો ટેન્ડર આપવું હોય, તમને મારી ખુલ્લી ચેલેન્જ છે કે ટેન્ડર બતાવે કે આ કોન્ટ્રાક્ટરને આ રીતે ટેન્ડર આપવામાં આવ્યું છે. હકીકતમાં કોઈ ટેન્ડરની વ્યવસ્થા નથી થઈ. ભાજપના મળતિયાઓ છે, ભાજપના માણસો છે, ભાજપના કાર્યકરો છે, એટલા માટે એને એ કામ આપી દેવામાં આવ્યું છે અને એની મુનસુફી પ્રમાણે છે. એક કોર્પોરેટર ભાજપના લખજો અને પૂછજો, હમણાં ભાજપના કોર્પોરેટર લેટર પેડ ઉપર લખીને આપ્યું છે કે 7 ટ્રેક્ટર અને 5 ગાડીઓ લાકડાની મને મળેલ છે, કોર્પોરેટરની સહી સહિત છે. જો આ કાંઈ લોકો ન કહે તો મારી પાસે એનો રેકોર્ડ છે, નામ જોગ તમને આપીશ. સામે કાંઠાના કોર્પોરેટર તમે એને પૂછી લેજો, તે લોકો કહેશે તમને. જો ન કહેતા હોય તો તમે ગાર્ડન શાખામાં જઈને પૂછી શકો છો. આ મેં હું જે બોલું છું ઓથોરિટી સાથે બોલું છું, અને આની ઉપર મારી ઉપર ફરિયાદ કરે, હું ગેરંટી સાથે કહું છું, મારી ઉપર કેસ કરે, હું ખોટું બોલું એ તમે પૂછી શકો છો, એને જ પૂછજો. કારણ હું બોલીશ તો તમને એટલે એવું થાય વશરામભાઈ કોની તમે પૂછજો. હમણાં એ તમને ત્યાંથી પૂરો. હવે મારો વિષય, મારે અત્યારે નામ નથી એટલા માટે આપું, તમને જાણવા મળશે જ નહીં. તમને નામ ન આપો તો હું તમને નામ આપીશ, એ મારી ગેરંટી. નામ મારી પાસે લખેલું છે, આપીશ.